ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ એટલે કે ચેટીચાંદના પર્વની સિંધી સમાજ દ્વારા નવ વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં વસતા સિંધી સમાજ દ્વારા આજરોજ Chettichand પર્વની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચમાં નર્મદા નદીના કિનારે ભગવાન ઝૂલેલાલનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જે જ્યોત પ્રગટે છે તે જ્યોત વર્ષ 1947માં પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી લાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પાકિસ્તાનથી આ જ્યોત Bharuch આવી હતી અને ત્યારથી જ તે અખંડ રીતે પ્રગટે છે, જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને ચેટીચાંદના પર્વની ઉજવણી કરી હતી. અખંડ જ્યોતના દર્શન માત્રથી લોકોની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે, ત્યારે આસ્થારૂપી જ્યોતના લોકોએ દર્શન કર્યા હતા. આ સાથે જ મેડિકલ કેમ્પ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. આ પ્રસંગે ભરૂચના વર્તમાન 26મા ગાદીશ્વર ઠાકુર સાંઈ મનીષ લાલજીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ મંદિર વર્ષો જૂનું છે અને મંદિરની જ્યોત 1007 વર્ષથી પ્રજ્વલિત છે, જેના આધારે India બુક ઓફ રેકોર્ડમાં પણ આ પવિત્ર સ્થળને સ્થાન મળ્યું છે, જે સિંધી સમાજ માટે ગર્વની વાત છે.
ચૈત્રી માસના બીજના દિવસે ઝૂલેલાલ ભગવાને જે જન્મ લીધો હતો એના દિવસે નિમિત્તે અમે આજે ચેટીચંદની ઉજવણી કરીએ છીએ. પૂરા વિશ્વમાં આજે ઝૂલેલાલ ભગવાનની જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. આ શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર જે ભરૂચમાં એકમાત્ર વરુણદેવનું સ્થાન છે, ત્યાં આજે એમની પૂજા અર્ચના કરવા માટે દેશ વિદેશથી બધા લોકો અહીંયા આવીને દર્શન કરે છે. જે સિંધમાં ઉડેરેલાલની જ્યોત સાહેબ હતી એ એમના વંશજ ઠાકુરસિંહ આસરલાલ સાહેબ 1947માં અહીંયા જ્યોત સાહેબ લઈને અહીંયા ભરૂચમાં આવીને સ્થાપિત કરી હતી. એ નિમિત્તે બધા લોકો એમની આસ્થા લઈને એમની જે મનોકામના છે ને જે એમની તકલીફો છે એ દૂર કરવા માટે અહીંયા દર્શન કરે છે. એમની જે મનોકામના હોય છે એ આજના દિવસે અહીંયા જનોઈ સંસ્કાર કરીને અને મુંડન સંસ્કાર કરીને બી અહીંયા ઉજવણી કરવામાં આવે છે.